બધા અમે બોલો, હું લખી આપેલો હોય તો હું હું એક વસ્તુ છે ને, કોઈના પેટ પર લાત ક્યારે બી નહીં મારા.
અમે થોડું
તમને સામેથી કહી દઉં, તમારે સાબિત કરી આપજો આખા ગામમાં ક્યારે બી. મારા બે વર્ષના કાર્યક્રમમાં આમાં અડધો કલાક પહેલા ગયો ને આખો હિસાબ બતાવી દે પંચાયત. મારે કોઈને ગળા પર પગ નહીં મૂકવો.
અમે
માલા બી આતા માલા સાહેબ ને આતા ફોન કરતા માલા તેવલ જ પડે કાને.
તમારી સાહેબ લાખા
સાહેબ ધારો કે આખો
સાંભળો, અમે જે દિવસે જ્યારે ત્યાં આવેલા હતા ને એ દિવસે સરપંચ આવવાનો ઊભો તો રહેવાય ને.
અને સરકારનો વિરોધ કરી છે મારી જગ્યાએ તમે
હા, આરી દેવા પડે કઈ નહીં ને. હા.
ધારો કે હું સરપંચ તરીકે કે તમારા ઘરના સરપંચ તમે વિરોધ ઉઠાવી શકો કે સરપંચ તમે ધારો કે એક વસ્તુ, તમે કોઈ બી વસ્તુ પર ડાયરેક્ટ આવેદન આપવા સરકારના વિરોધ હું કેવી કરી શકે?
ઊભું રહેવાનું?
તમારા ઘરના કોઈ બી ગવર્મેન્ટ નોકરી કરશે એમને ખાલી ઊભી રાખો છો, કોઈ બી ઊભી રહી શકે. અમે સરકારના અત્યારે બધા અમે કોઈ હું મારા તરફથી લખી આપેલું તો મને તમે સાબિત કરી આપો, હું તમને અમારા જ નામ લખી આપું બધા. અમે બોલો, હું લખી આપેલો હોય તો હું હું એક વસ્તુ છે ને, કોઈના પેટ પર લાત ક્યારે બી નહીં મારા. તમને સામેથી કહી દઉં, તમારે સાબિત કરી આપજો આખા ગામમાં ક્યારે બી. મારા બે વર્ષના કાર્યક્રમમાં આમાં અડધો કલાક પહેલા ગયો ને આખો હિસાબ બતાવી દે પંચાયત. મારે કોઈને ગળા પર પગ નહીં મૂકવો.
અમે
બરાબર, ખોટી રીતે આક્ષેપ કરો ને એવું આક્ષેપ નહીં કરું.
અમે આવું તને પર એક્સેપ્ટ નહીં લગાવીએ.
તમે જે આ તમારો છોકરો છે ને એ ગલત વસ્તુ છે, એ વસ્તુ હું એક્સેપ્ટ નહીં કરું. હું મારે મેં તમને સાફ કહી દઉં, તમારે જે કાગળ તમે જોઈ લો, મારે કઈ સાઈન તો બતાવી દેજો. નામ પર ચડી ગયેલું નકલ પર નામ પર તમે તો જોયું તો ખરું, તો તમે મારા પર આક્ષેપ લગાવવાનો શું ફાયદો? ચાલો, ત્રણ વર્ષ પહેલા નામ પર ચડી ગયેલી છે, આ તો પહેલાથી જ ચાલુ.
તુવર થોડા લગાવા તો ખાલી તો હારી ઉભા રહો લીસામાં આખા.
જો તમારી રજૂઆત હોય તો એ જોવી તો પડે ને.
પણ આ આ સાહેબ લોકો આવ્યા, મેં પૂછ્યું સાહેબ શું કરવા આવ્યા?
બરાબર, તમે
આવું તો અમારે પૂછવા પડે કે નહીં?
બધાને શાંત
તમારી રજૂઆત છે કે સાહેબ તમે આટલું છોડી દો એવી વાત છે ને?
હા, એવું તો જોવું તો પડે જ કે નહીં.
તો એ જોવું તો પડે ને. તમે એવું કીધું કે આ બાજુ થાય એમ છે, તો એ બાજુ જોવું તો પડે ને.
હા,
પડે જ કે નહીં?
હું સરકારની માલિકી મારી હોય, બરાબર, હું પોતાને પોતાની નોટિસ આપું કે હું જમીન માપવા જવા આવ્યો છું.
જરાક બી તો જાણ સરપંચને બી જાણ કરો ને. આ સરપંચે અમને કહેવા જોઈએ ને કે આવવાના છે.
સાહેબે મને હમણાં બોલાવે તો હું તમને કેવી રીતે કહી શકું?
હા, તો એટલે તો તમારે જરાક જાણવા પડે.
એમ નહીં, જો
હવે બાપ દાદા
હું તમને કીધું ને, હું ધારો કે હું લખી આપેલો, તમે એવું સંપૂર્ણ જવાબદારી લઈ લો. તો પહેલા બી પંચાયત તો મેં કોઈ બી વસ્તુ પર મારે લખાણ હોય કે કોઈ બી, તો મને કે આ મારા પહેલા એ અપાઈ ગયેલી છે. તમે પહેલા જ કીધું, હું કોઈ બી વસ્તુ પર સાહેબ બોલાય અમે આવીને ઊભી રહ્યા. સરપંચ તરીકે અમારે આવવાની જવાબદારી રહે. ધારો કે હું અમે હું વિરોધ
મારી વાત સાંભળો. તમે તે દિવસે એવું કીધેલું હતું કે કેટલા ઝાડવા છે આવીને જોઈ જાઓ.
હા, તો ઝાડવા તમે જોઈ જાઓ એમ, પણ તમે આવ્યા તો અમારે આપણું જો અમે ખેતરમાં રહીએ.
હા, તો જોતા પણ ક્યાં છે અત્યારે તમારી ખેતી નથી ને ક્યાં?
આ હું જુવાર છે, બધી કલમ છે, અમે કાપી નાખી જુવાર જાય ને હારું.
પણ ક્યાં અમે લોકો દાંતરડા લઈને આવ્યા તમારી કલમ કાપીએ છે?
એવું નહીં રે ને.
તમારે તો અહીંયા આવીને જોવા તો પડે જ કે નહીં, હે?
ખાલી હવે બાપ દાદાથી એટલું જ અમને માંગ- માંગ્યું. બસ અમને બીજું
અમે આજે ખાલી ઝાડ કેટલા છે એ જોવા આવ્યા છે, તમે જોઈને જતા રહેજો.
હા, તો કેવું પણ તો અમે આવ્યા તો અમારે તો આવવાની ફરજિયાત રહી કે નહીં?
બરાબર.
હવે તમારી રીતે તો કરવું જ પડે. અમે અમે આપણે બી જાણીએ.
તમારે રીતે તમે આવ્યા, અમારે રીતે અમારે
હા, કઈ વાંધો નહીં, તમારે અહીંયા રહેવું હોય તો રહો, ઘરે સારી જમવું હોય તો જમો, કઈ વાંધો નહીં.
હા, તો એવું.
અમે કોઈ દાતાડા લઈને નથી આવ્યા.
હા, તો અમે બી કોઈ કઈ કઈ નહીં નહીં કહેવાના, પણ અમે તમે આવ્યા એટલે અમારે આવવું પડ્યું.
બરાબર.
શું કરવા આવ્યા? અમારે બી તો જાણવું પડે કે નહીં?
તમે જ અમને કહીને ગયા હતા કે ભાઈ કેટલા ઝાડ છે આવીને જોઈ જાઓ.
હા, તો એટલે તમે આવ્યા જોવા તો અમે બી હાથે રહીએ એમ.
હા, તો બસ તમે નિશાન નક્કી કરી લઈએ, પછી અમે ઝાડ ગણી લઈશું.
હા, તો એવું ગણી લેજો.
બરાબર. બાકી તમારે ઊભા રહેવું હોય તો ઊભા રહો, જવું હોય તો જઈ શકો છો. અમે કોઈ આજે કશું જ લઈને આવ્યા નથી.
તો અમારે જાણવું તો પડે જ કે નહીં, એટલે રહેવું તો પડે જ કે નહીં?
કઈ વાંધો નહીં. એ તો તમારી પોતાની મરજીની વાત છે, હું ક્યાં તમને મોકલી આપું?
અમારે તો
હા, પણ મેં તમને ક્યાં મોકલી આપ્યા?
એટલે અમે આ બાજુ જ ખેતરમાં જ હતા એટલે અમારે આવ્યા.
હા, કઈ વાંધો નહીં, મેં તમને મોકલી જ નથી આપ્યું. હું તમને ક્યારનું એ જ કહું છું. મેં ક્યાં કીધું? મેં એવું કીધું જ નથી તમે જતા રહો. મેં તો તમને કીધું.
એટલે તમે બી નહીં કીધું ને અમે બી નહીં કીધું, પણ શું કરવા આવ્યા તે તો અમે પૂછીએ.
હા, બસ.
એ હોય તો પછી અમને પેલી સાઈડ આપો એમ, બસ અમે રા- રાજી છે.
એટલે અમારે બીજું કઈ જોઈએ નહીં.
બધી બહુ દુનિયાવાળા લોકો કરતા છે. અમને બાપ દાદાથી ગામ લોકોએ સરકારને એટલી આપેલી છે. અમે કઈ અમને આમ
એ જ કહું. તમે કીધું કે તમે કીધું કેટલા ઝાડવા છે આવીને જોઈ જાઓ.
એવું જ કહેવા હા, તો એટલે
અમે લોકો હદ નિશાનમાં જેટલા ઝાડવા હોય એટલા ગણીને જતા રહેશું. બસ, મેં ખાલી અમને કહીને જતા રહો, ચેમ્બરમાં બેઠો હતો તે દિવસે, બરાબર? તમે કહીને જતા રહો, બહુ બધી જગ્યા છે. તો મારે એક વાર રિપોર્ટ મોકલતા પહેલા એકવાર જોવું તો પડે ને કે બહુ કેટલી જગ્યા છે.